ગીરના સિંહોને કોઈ સીમાડા હોતા નથી. રાજુલા રામપરા રોડ ઉપર ડાલામથ્થા સિંહની આ લટારને તમે જુઓ, એ કેવો વિહાર કરી રહ્યો છે અને બોલેરો કારમાંથી કોઈ એમનો વિડીયો ઉતારે છે તો બિલકુલ એમની સામે જુએ છે. હવેનું દ્રશ્ય તમે જુઓ, સિંહને જોઈ અને ટુ વ્હીલરના ચાલકો થંભી ગયા છે. સિંહ ખૂંખાર પ્રાણી હોવા છતાં ગીરના સિંહો મોટાભાગે જ્યારે માનવ વસાહતની નજીક કે માર્ગો ઉપર આવે ત્યારે વાહન ચાલકો આરામથી એને નિહાળે છે, પરંતુ સિંહો ક્યારેય એમના ઉપર જો કોઈ ટીખળ ના કરે તો હુમલા કરતા નથી. અને તમને આવા દ્રશ્યો તો ગીરના ઘણા ગામોમાં જોવા મળે. આ દ્રશ્ય બહુ અદ્ભુત છે. ધારીના લાઈનપરાની બજારનું આ દ્રશ્ય છે, જેમાં એક બે નહીં પરંતુ 5 સિંહો ગામમાં ઘૂસી ગયા. હવે નાના ગામની તો બજાર કેવી હોય, આ રાતનું દ્રશ્ય છે અને લોકો અગાસી ઉપર ચડી અને ગામમાં ઘૂસેલા 5 સિંહોને નિહાળી રહ્યા છે. કેટલાક લોકો એમનો વિડીયો પણ ઉતારે છે. પાઠડા સિંહો પણ જાણે ક્યાં ભૂલા પડી ગયા હોય એમ આ બજારમાં આંટા મારી રહ્યા છે. અને આ તમે નિહાળો, એક ગીરના જંગલના સિંહો રાજુલાના બાર પટોળી ગામમાં ઘૂસી ગયા છે. રાત્રિના સમયે ગામમાં જ રહેનાર એક રહેવાસી પોતાની ફોર વ્હીલરમાં જ્યારે પોતાના ગામમાં પ્રવેશે છે અને સામે જે દ્રશ્ય જુએ છે તો તેને દેખાય છે કે સિંહો તો અહીંયા મિજબાની માણી રહ્યા છે અને પોતાનો શિકાર જે છે એમને આરોગી રહ્યા છે. ક્યારેક ગીરના ગામોમાં એવું બને છે કે સિંહો સાક્ષાત તમારે ત્યાં પ્રગટ થાય છે અને જે સિંહોને નિહાળવા માટે હજારો લોકો દેશ વિદેશમાંથી સાસણ ખાતે આવે છે, એ સાવજોના ગીરના ગામડાઓમાં ઘેર બેઠા દર્શન થાય છે. હવે સિંહો ગીરની આસપાસના મોટા ભાગના ગામડાઓમાં છાશવારે જોવા મળે છે. અહીંયા એ રઝળતા પશુઓનો શિકાર કરે છે અને ભોજન આરોગે છે. આ ગીરના સિંહોનું સ્થળાંતરની જે પેટર્ન છે એ બહુ સમજવા જેવી છે. ગીરનો જે અભયારણ્યનો વિસ્તાર છે ત્યાંથી દૂર દૂરના દરિયાકાંઠાના વિસ્તારો, પછી એ ભાવનગર જિલ્લો હોય કે પછી એ પોરબંદરનો બરડા ડુંગરનો વિસ્તાર હોય, સિંહો નવી નવી વસાહતોને શોધી રહ્યા છે. આ વિડીયો તમે જે નિહાળી રહ્યા છો એ ભાવનગરના જેસર વિસ્તારનો છે કે જ્યાં હવે સિંહોએ નવો મુકામ શોધ્યો છે. સિંહોની વસ્તી વધી રહી છે તેમ તેમ સિંહો પોતાની નવી નવી ટેરેટરી માટે અલગ અલગ જગ્યાએ સ્થળાંતર કરી રહ્યા છે. તમે જાણો જ છો કે સિંહોની જે પારિવારિક જીવન હોય છે એમાં સિંહ 3 વર્ષનો થાય પછી એ પોતાનો પરિવાર છોડી અને નવી ટેરેટરીની તલાશમાં નીકળે છે અને પોતાની જાતે જ શિકાર કરે છે અને નવી ટેરેટરીને શોધવા માટે એ ગીરની આસપાસના વિસ્તારોમાં જાય છે. ત્યાં એમણે સંઘર્ષ પણ કરવો પડે છે, નવા સિંહો સાથે મુકાબલો પણ કરવો પડે છે અને પોતાની નવી દુનિયાની શરૂઆત કરવી પડે છે. સિંહોની દુનિયા બહુ અજાયબ છે. તમે પણ ગીર અને સિંહોના રોમાંચક વિડીયો નિહાળવાના શોખીન હોવ અને ગીર સાથે તમે પ્રાકૃતિક રીતે ખૂબ જ નજીકનો નાતો ધરાવતા હો તો વિશ્વના આ અદ્ભુત પ્રાણીના અજાયબ વિડીયો માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.